હા, હું ગરમી પડે છે, રવાતું નહીં. તરત જોરદાર લાગી. પાણી પાણી પીવાની. આ ગરમી તો મોત બોલાઈ દે એવી. હા, હાશ, અમર ઠંડુ લાગ્યું. નકર બહાર તો આ મારા હોશિયારી હું ગરમી પડે છે, હાનું રવાય. અને આ ખેતીનું કામ તો કરાય જ નહીં આવી ગરમીમાં, મોત બોલાઈ ગયું. હાશ.
ઓહો તેજાભાઈ,
આવો આવો ભગાબા, બેહો.
હા, જબ્બર તાપ છો ભાઈ માર તો.
જોરદાર ગરમી છે.
લો પોઈ લાવો, થોડું પાણી પીએ અમે.
લે લે લે, પાણી પીઓ પેલા.
હું આવ્યો તો એક કોમથી તમારા જોડે.
કોમથી આવ્યા હતા?
ઓહો,
કશું વાંધો નહીં, કોમ થઈ જાય.
અને કોમ એટલે સેવાનું કોમ છે.
સેવાનું કોમ, કશું વાંધો નહીં, સેવા તો કરી દઈશું આપણે.
હમ.
ઠંડુ પાણી પીવે એટલે ઠંડક જોરદાર વળે.
એસિડિટી ઉપરથી પાણી ઠંડુ પીવું તો અમારે બી. હા હા, એક સેવાનું કોમ આવ્યું છે, આપણે સેવા કરવા જવાનું છે, બરાબર?
હા, કશું વાંધો નહીં. હમ
આ તાપ એટલો બધો પડે છે ને કે ભાઈ આપણને પાણી વગર રહેવાતું નહીં, તો બરાબર.
હમ એ તો વાત સાચી જ છે ને.
તારું આ પક્ષીઓ છે,
હમ
બરાબર? પછી આ ઝાડ ઉપર રહેતો ખલકુરો બલકુરો બધો પાણી વગર શાનું રહેવાનું
એ તો વાત સાચી જ છે ને. આપણે તો ગમે તે કરીને પેલી એ ચલાવીએ, પણ પક્ષીઓ શું કરી?
તે. ત્યારે એક સેવાનું કામ આવ્યું હોય, પેલો કુંડ નહીં આવતો પડે પાણીનો,
ઓહો,
એ મારા ઘેર આવ્યો છે.
તમારા ઘેર આવે?
ઓહો, અને કીધું તું ભાઈ હીરો ખરો ને કારું સોયલો હોય, જો પક્ષીઓનું અવર જવર થોડું પેલું એવું લાગતું હોય કે ભાઈ આ ઝાડ આગળ બધો હોય તો એ કરીએ લગાવજો અને પાણી રોજ રોજ રેડવાનું.
હા. હમ હા, બરોબર.
તો કીધું મેં તો એક તો લગાવી દીધું. હા હા, તો કીધું હારું બીજા એક બે જણના અંગાત લેતો જઉં અને કીધું આપણે ના આવું તો ઘેર ઘેર આપી દઈએ,
લગાવી દીધું. હા, તો કશું વાંધો નહીં, અંગાતે આવો તમારા. હા, તો વાંધો નહીં, હું અંગાતે આવવા તૈયાર હું.
બરાબર?
હવે જઈએ.
વાયર છે એટલે કીધું બધું આપણે એવું કશું લેવા દેવા નહીં, વાયર આપણે દેવાના અને કુંડાળા દેવાના, ખાલી એવું પાણી રેડવાનું રે.
બરોબર.
વાંધો નહીં તો ભાઈ.
બરાબર. અને આગળ આપણા પેલા જીતુબા ખરા ને, તે યુવાને ભેગા લેતા જઈશું.
ઓહો. હા, એ તો આવશે જ અમે.
બરાબર. તે હા, તો મારા ઘેર.
આવો આવો.
બરાબર, અહીંથી લઈને નીકળી જઈએ.
આવો, લઈ લઈને જતા રહીએ.
તેજાભાઈ.
હા.
જો, આ વાયર છે.
બરોબર. અને કુંડ કેટલા?
કુંડાઈ રહ્યો. આ કુંડ છે, કુંડાઈ ખાશે બધો. તે હાલ એક કામ કરીએ.
હા.
હાલ થોડો લઈ જઈએ.
બરોબર, થોડો લઈ જઈએ.
બરાબર. અને બધાને હાલતા હાલતા આવીએ.
એ તો એવું જ કરવું પડે એમ.
અને આ પર રોમ ભરોસે આવ્યો.
રોમ ભરોસે તો સારું જ વાત છે ને, અને સેવા તો મારો પહેલો નંબર એ આપણે બધા.
હું તો જઈ લગાઈ આવ્યો.
લગાવી દીધું.
આ તો લઈ જઈશું.
હા હા, બરોબર.
પછી બીજો લઈ જઈએ.
બીજો પછી. હા.
હા, ના, આ તમે લઈ લો, વાયર હું લઈ લઉં. હા, યાર, જીતુભાઈ કહેતો આવી ગયા, બોલાવ જીતુભાઈ.
જીતુબા, ઓ જીતુબા, ઓ અમા.
હા હા, તેજાબા બોલો.
મેલો મેલો.
ઓહો, કુંડો લાય.
હા, સેવાનું કોમ હ.
બરોબર.
લાવો વાયર કર.
લે, બે વાયર, એક કુંડું હાલો. અને જો ખારો સોયલો એ લગાવી દેજો.
હા હા, ના કે ઉપર.
તે કોમ કરે મૂકતા હોય ને પછી હેડો અંગાતી તમે.
એવું કરું, હમણાં લગાઈ દઈએ આઈ.
હા હા, લગાવવાનું સોયલો ચોક ઝાડ ને લગાવજો સારું.
અને દરરોજ પાણી બદલવા રાખજો.
હા.
લેડો તા.
હવે આવજો બાજુમાં એક યુવરાજ તો ગયો.
યુવરાજ તો નહીં લાવ, પણ અહીં મૂકી દઉં.
વાયો ને કરતા નહીં લ્યો.
હા રહ્યો, એક સાપરું અને એક ઘર હે, બે બે આલ દઈએ.
આ તો બે બે હાલી જ દઈએ એટલે.
બોધ દે એ તો ઈવાને.
ઓહો, તો મહેમાન આયા. ક્યાં ગામના મહેમાન હે?
ક્યાં ગામના મહેમાન આયા?
હે?
ક્યાં ગામના મહેમાન આયા?
કાઢ નાખ. બોલો.
બહારના હે?
લો
લે કુંડાળું.
તે બેસવાનું નાવાનું.
ના ના ના, ઓ
ના જો ના જે કરવું એ કરી હો.
એવું.
આ તો પક્ષીઓ માટે.
વજ્જો સોય લ.
પોણી પોણી રેડજો. હા
બોલો.
વજ્જો પા પોણી પોણી રેજો.
હા હા.
ઓહો.
લે.
ઓહો હો, આ તો હુઈ ગયા હી.
હા, મળી જાય તો ઊંઘવા દે. કોણ કોણ પાણી પાણી વાળ્યું છે બાહુ, તો એ મૂકી દે ના હોય તો.
હવે મૂકી દો એમ?
હવ હરખું મૂકો એટલે એક બાજુ એ બહાર બહાર.
ના ના, અહીંયા મૂક્યું.
હા,
હુઈ ગયા હી આજ તો.
ઊંઘવા દે. હા, બીજા કેટલા રહ્યો?
બે રે ઘેર શકે નહીં કોઈ.
અલે રમ્યા,
હલો વીરુ,
કોઈ જીભા મૂકી દે એટલે.
એક કામ કરે, એટલો મૂકી દેતા નહીં, એ તો લગાવી દઈશ.
તો અહીં મૂકી દઉં.
આવો
આ રો અહીંયા જ રમણ કહી દે, કહી દેજો મને બોધીને પોણી પોણી રેડી.
પેલું વધુ એક નથી આમ તો જવપાન હેડો.
લાવ, આ હું મારા ઘેર બધે.
ના, એ જવપાન આલ દે, તમારે ઘેર આલ દે ભાઈ.
તાન.
તમારે તો હોય લટકાતું હોય.
લો જસુભા, આ બધે જો પાણી બોણી ભરજો અને ઓઇલ લટકાઈ દેજો.
ફોન તો કાંઈ કહ્યું ભરેલું તોય મારતું હતું. તમે ખબર છો?
હા બસ,
હા.
બસ તાર.
તારે કાંઈ બીજું લગાવી દેજો તાર. હા,
અને તમે મને બીજો હાલો તો હું ગામમાં વેચતો આવું.
ગામમાં લઈ જજો
હા, ગામમાં લઈ જાઉં.
સીધાભાઈ.
હા
હા, તમે ગામમાં લઈ જાઓ કે બરાબર, કે થોડો વધારે લઈ જાઓ, બરાબર, અને બધાને આવી દેજો.
હા, વાંધો નહીં, એ તો બધાને હાલ દે અને કહે કે ઝાડ નેચર બધી અને દરરોજ પાણી બદલતું રહેવાનું.
હા બસ, અને બધા ચેનલવાળા જે સબસ્ક્રાઈબર છે ને એ ઓને કહી દેજો કે અમે તો તમારા ઘેર આપવા આવી શકીએ નહીં, પણ તમારા ઘેર કદાચ છે ને ગમે તે વસ્તુ ડબલું બબલું ભરેલું હોય તો એ પાણી મેલે બધાને.
હા હા, એ તો પક્ષીઓ માટે,
પક્ષીઓ માટે પાણી ભરીને મૂકવું. અત્યારે ઉનાળામાં તાપમાં તો જવું, બરાબર?
એ વાત સાચી.
પક્ષીઓ તો ઉડી ઉડીને ગમે તો ચલો ફરી ખરા, પણ પાણી પીવા ચો જાય? ગમે તો ચોક સોયલા સારું પાણીનું ડબલું કાં આવું કુંડ બુંડ હોય તો ભરીને મૂક.
હમ
અને બધું સારા વિડીયો અને હું કોમેડી વીડિયો જોવા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.
જોવા હોય તો શેર.
અને આવી સેવા તો મારે એક ભાઈએ રામ ભરોસે આપી હતી, તો એનો વીડિયો અમે એમને તો નહોતું કીધું, પણ અમે બનાવ્યું છે. એટલે તમે પણ આવું સેવાના કાર્યો કરતા રહેજો, બરાબર? તો જય માતાજી, જય રામ રામ.